ઘણા દિવસથી Junagadhની અંદર કુરુક્ષેત્રનું મેદાન બન્યું હોય ને એવી Ambaji ગાદી ચર્ચાઈ રહી છે. તાજેતરમાં જોઈએ તો ઘણા બધા વાદ થયા, ઘણા વિવાદ થયા, સાધુ સંતો પણ સામસામે આવ્યા. એક તરફ હરિગીરી દ્વારા દાવો કરવામાં આવ્યો અને પ્રેમગીરીની ચાદર વિધિ કરવામાં આવી, બીજી તરફ મહેશગીરી દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવ્યા. જે રીતે વાત કરવામાં આવી, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારોની પણ વાત આવી. ભાજપના અમુક લોકો દ્વારા ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આદર્યો છે એવા પણ કાગળિયાઓના પુરાવા મળ્યા. પણ જે પણ આ બાબત છે એની તપાસ હજુ ચાલુ છે, હજી તપાસ સમય નથી. તાજ સુધીમાં આજે મામલતદાર દ્વારા આ જગ્યા ઉપર સીલ લગાડી દેવામાં આવ્યા છે. જે રીતના વાત કરીએ ભીડભંજન મહાદેવ મંદિર અને Ambaji મંદિર અને ગુરુ દત્તાત્રેય, આ ત્રણેયનો વહીવટ કલેક્ટર હસ્તગત કરી અને મામલતદારને આ જગ્યા સોંપી દેવામાં આવી છે. જે આજે આ જ વાતને લઈ અગાઉ તેજસ ભારતી દ્વારા એક જગ્યા પોતાની હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. એના ત્યારબાદ ત્યાં નાના પીર બાબાએ પણ પોતાની જગ્યા માટેનો દાવો કરેલો છે. ફરીથી આજે ત્રીજી વાત લઈને દુષ્યંતગીરી આવેલા છે, એને પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપી છે અને એના ઉપર ન્યાયિક તપાસની વાત કરી રહ્યા છે. આપણી સાથે દુષ્યંતગીરી જોડાઈ ગયા છે, આપણે એમને પૂછીશું કઈ રીતની વાત હતી. જી, આપનું નામ અને કઈ રીતની વાત હતી?
મારું નામ દુષ્યંતગીરી કરણગીરી અપારનાથી છે. હું ભીડભંજન મહાદેવ મંદિર છે અને તનસુખગીરી બાપુજી બ્રહ્મલીન થઈ ગયા તે મારા સગા મોટા બાપુજી થતા હતા. એવી રીતે જે મેં કીધું એવી રીતે તેમની અમે બ્રહ્મલીન થઈ ગયા ત્યારે અમે સમાધિ છે અમારા દસનામ ગોસ્વામી પરિવારમાં સમાધિ દેતા. બધા બીજે દિવસે ધૂળ લોટના દિવસે જ્યારે હરિગીરી બાપુ અને પ્રેમગીરી બાપુ બંને આવ્યા એવી રીતે અને કાયદેસરની રીતે જ્યાં ધૂળ લોટની અમે સમાધિ જુવારતા હતા ત્યારે એ લોકોએ જાહેરાત કરી કે આ પ્રેમગીરી બાપુને હું ગાદીપતિ તરીકે જાહેર કરું છું એની ચાદર વિધિ. એટલે અમે સખત રીતે એમનો વિરોધ કર્યો છે કે આ ચાદર વિધિ આવી રીતે થાય નહીં. અમને અમને પરિવારનું કોઈ પૂછ્યું નથી, કાયરું નથી, એવી રીતે ચાદર વિધિ થતી નથી. કાયદેસરનો હકદાર અમારા પરિવારનો છે એવી રીતે. કેમ કે તનસુખગીરી બાપુ જ્યારે દવાખાનામાં એડમિટ હતા, કેટલો ટાઈમથી બાપુને હૃદય રોગ હતો, એવી રીતે કેટલી નળી બ્લોકેજ હતી બાપુની, અને કેટલો ટાઈમથી અમે કેજેમાં એટલો ટાઈમ રહ્યા, પછી ચિંતન યાદવ સાહેબની રહ્યા, છેલ્લે અમે ગોકુલ હોસ્પિટલમાં ગયા. બાપુનો આટલો ટાઈમથી તબિયત સાવ ના એને બ્લીડિંગ ને ઘણું બધું થતું હતું એવી રીતે. જ્યારે હું હારે હતો, કિશોરભાઈ હતા, બંને એટલી બધી સેવા કરતા કરતા હતા. અને જ્યારે હવે બાપુ બ્રહ્મલીન થઈ ગયા હવે ત્યારે અન્ય બહારના સાધુ આવીને એમ કે અમારી એની ચાદર વિધિ કરી એ એના માલિક પછી અમે યોગ્ય ગણતા નથી, નહીં હકીકતમાં નહીં થાય એવી રીતે. અને આની પહેલા પણ અમે આત્મવિલોપનની પણ ચીમકી આપી હતી એવી રીતે, તો પણ આનો હજી કઈ ન્યાય નથી આવ્યો. તો અમને આનો ન્યાય મળે એ રીતે અમે બધા તમામ વડીલો અને બધા જે અધિકારી છે, જે કાનૂન છે, બધા કલેક્ટર સાહેબ, તમામને, મામલતદારને, બધાને વિનંતી કે અમને આનો ન્યાય આપો એવી રીતે. અને જે આજે બપોરે આવેલા છે, બપોરના સમયે મામલતદાર સાહેબ અમને કીધું, એવો ફોન આવેલો એવી રીતે કે Ambaji મંદિરની પેટી સીલ કરી દીધી, ભીડભંજન મંદિરની સીલ કરી દીધી અને દત્તાત્રેયનું એવી રીતે. તો અમને નથી ખબર, નથી કારણ અમને એકવાર અમે બધા અધિકારીને, કલેક્ટર સાહેબને, તમામ અધિકારી કે કે જે તમે નિર્ણય લ્યો અમને પરિવારને રાખો, એમની જે સેવા કરી છે એ બધા જોડે રાખી નિર્ણય લ્યો એવી રીતે અમે નમ્ર વિનંતી કરીએ. તમે એની રીતે નિર્ણય લ્યો. એકવાર એમને તો પૂછો છે તનસુખગીરી બાપુની કેમ સેવા કરી, તનસુખગીરી બાપુ કેમ એના દિવસો કેમ એની ઘડી કાઢી છે, કેટલા એ હેરાન થયા છે, એમની જે જોડે છે, એકવાર એમને પૂછો તો ખરી.
અને કાયદેસરના અમે હકદાર છે, અમે સીધી લીટીના વારસદાર છે, અમને આનો હક મળે, ન્યાય મળે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ.
જે રીતે વાત કરવામાં આવી, સોશિયલ મીડિયાની અંદર એવી પણ વાત ચર્ચાઈ રહી છે કે તનસુખગીરી બાપુનું છે એ દેહાંત થયું છે, એની પાછળ ક્યાંક ને ક્યાંક કોઈ દ્વારા મર્ડર પણ કરવામાં આવ્યું છે અથવા એના ઉપર આવા આરોપો પણ લાગવામાં આવે છે. તો ખરેખર વાસ્તવિકતા શું છે, આપણે એમની પાસે પૂછશું. શું લાગે છે તમને, બાપુનું જે અત્યારે દેહાંત થયું છે તો એની પાછળનું કારણ શું લાગે છે?
ના ના, તનસુખગીરી બાપુનું કાયદેસર અમે ગયા જ્યાં ગોકુળ હોસ્પિટલમાં, એટલે કરમટા સાહેબ હતા, એમને અમને કીધું હતું જેવી રીતે કે ભાઈ તમે આવ્યા છો, જો ચાર દિવસ બાપુ કાઢી નાખે તો આપણે રિકવરી આવશે એવી રીતે. પણ બાપુએ ચાર દિવસ પણ કાઢ્યા કાઢ્યા, પણ અચાનક બાપુની તબિયત એટલે કે હૃદય છે એવી રીતે આમ શ્વાસ ન લઈ શકતા અને બાપુને વેન્ટિલેટર ઉપર રાખ્યા હતા એવી રીતે. અને અમારી નજરની છેલ્લે બાપુ ડોક્ટરો બધા તમે ટીમે ખૂબ મહેનત કરી, પણ છેલ્લે બીપી ડાઉન હોવાથી એનું હૃદય બેસી ગયું. એટલે અને જ્યારે બાપુ ગુજરી ગયા ત્યારે પણ અમે બધા એમની સામને જ હતા, એને બતાવ્યું તો અમને કે જો બાપુને આવી રીતે તબિયત છે એમની એવી રીતે.
બીજી તરફ જોઈએ તો ગોકુલ હોસ્પિટલ એટલે કે જે ભગવાન સ્વરૂપ જે ડોક્ટરો છે એમના ઉપર પણ ક્યાંક ને ક્યાંક છાંટા ઉડી રહ્યા છે. આપણે એમને પૂછશું કે ભાઈ, ખરેખર ડોક્ટરોનો શું આમાં રોલ હતો?
ના ના, ડોક્ટરે તો પૂરેપૂરી અમે સાહેબને ગયા ત્યારે જ કીધું તો અમે બધાએ એવી રીતે કે ભાઈ સાહેબ જી થાય એવી રીતે તમે બાપુમાં કાંઈ કસર ન રાખતા, જે ખર્ચો થાય જે થાય એવી રીતે. અને ડોક્ટરે કરમટા સાહેબ છે, અન્ય બધા સાહેબો હતા, બધા એમ કીધું કે અમે કોઈ જાતની કસર નહીં રાખીને જેટલી મહેનત થાય એટલી બધી, અને બધી બાપુમાં મહેનત કરી લીધી હતી, કોઈ જાતની એવું નતું કે સાહેબે બાકી રાખ્યું હોય એવી રીતે.
આપણી સાથે દુષ્યંતભાઈ સાથે આવેલા એક વ્યક્તિ પણ છે, આપણે એમને પૂછશું ક્યાંથી આવે છે અને એ આ કઈ રીતે જોઈ રહ્યા છે. આપનું નામ અને ક્યાંથી આવો છો?
રિધમ ગોસ્વામી, મારું કેશોદ.
કઈ રીતે તમારો હોદ્દો શું છે?
હું છું દશનામ ગોસ્વામી સમાજ, આમ તો સેવક છું, બરોબર, અને યુવા મહામંત્રી છું, બરોબર.
શું આજની ઘટના છે?
આજની ઘટનામાં એવું છે કે જે આપણે તનસુખગીરી બાપુના પરિવારજનો છે એ લોકો અત્યારે જે ત્યાં તનસુખગીરી ચાદર વિધિ કરી અને અન્ય સાધુઓને બેસાડી દીધા છે. એ વિવાદમાં દુષ્યંતગીરીનો પરિવાર એટલે તનસુખગીરી બાપુનો પરિવાર છે, તો એ લોકોને ન્યાય મળે અને એનો પરિવાર લોકો ગાદી ઉપર બેસે, બરોબર, અને એને કાયદેસર એનો હક છે, એનો હક એમને મળે એ માટે સમગ્ર દશનામ ગોસ્વામી સમાજના તમામ દશનામ ગોસ્વામી સમાજના આગેવાનો, તમામ યુવાનો, હું અહીંથી મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે આપણા પરિવારની પરંપરા છે, આ લોકો ચોત્રીસમો વંશીશ છે, મને એવું જાણવા મળ્યું અને મેં ત્યાં જગ્યા ઉપર પણ જોયું કે ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ સમાધિઓ છે, ત્રીસથી ઉપર આ લોકોના પરિવારથી આટલા વર્ષથી લોકો સેવા પૂજા કરતા આવે છે અંબાજીની. તો હું એવું ઈચ્છું છું, સમગ્ર દશનામ ગોસ્વામી સમાજને પણ કહું છું કે આપણે આમના માટે જે કાંઈ કરવું પડે તે કરવું કરીએ અને આ લોકોના પરિવારને ન્યાય મળે એ તરફ આપણે જઈએ.
જે રીતે વાત કરવામાં આવે, એક ગુરુ પરંપરા હોય છે, ખરેખર શું ગુરુ પરંપરા છે અને ખરેખર આ પરંપરામાં ખરેખર કોણ હકદાર હોય છે?
ગુરુ ગુરુ પરંપરા એટલે એવું છે, ગુરુ પરંપરાની અંદર એ લોકોના પરિવારમાંથી એવી પરંપરા છે કે એક ફકડ ફકડ હોય છે સાધુ, મોટા પીર બાપા ફકડ હતા. તો એ એ પરંપરામાં એવું છે કે ફકડ સાધુ તરીકે કોઈ અનમેરિડ હોય એમને ગાદી ઉપર એના પરિવાર લોકોને બેસાડો. પણ એમાં એવી બાબત છે કે હું એમ કહું છું કે એનો પરિવારને વિશ્વાસમાં તો લેવા જોઈએ ને. જ્યારે ગાદી ઉપર બેસાડવાની ચાદર વિધિની વાત આવે તો જે લોકોએ એટલા વર્ષથી સેવા પૂજા કરી છે જે મંદિરની, તો એ લોકોના પરિવારને વિશ્વાસમાં લઈ અને એ લોકોના પરિવારજનોને પૂછવામાં આવે કે ભાઈ તમારા પરિવારમાંથી કોને મહંત તરીકે આપણે ચાદર વિધિ કરીએ, શું કરીએ, એ કોઈ વસ્તુ પૂછવામાં આવી નથી અને સીધે સીધું ત્યાં પ્રેમ પ્રેમગીરી બાપુને બેસાડી દેવામાં આવ્યા છે. તો આ તદંતર તરે ખોટી વાત છે. આમાં દસનામ સમાજ તદંતરે આ આ બાબતનો વિરોધી છે અને વિરોધ છે.
જે રીતે વાત કરીએ કે ક્યાંક ને ક્યાંક જે સનાતન ધર્મની લાગણી દુભાઈ છે, તો એ બાબતને તમે કઈ રીતે જુઓ છો?
હવે આમની અંદર તમે જુઓ તો સનાતન ધર્મની લાગણી દુભાવવા જેવી જ વાત છે. આજે હું તમને એમ કહું છું, મેં તમને કીધું કે ભાઈ એ લોકોનો પરિવાર છે, એ લોકોને આપણે બેસાડવા જોઈએ. આટલા વર્ષથી પરંપરા હાલી આવે છે. મેં તમને સમાધિનો ઉલ્લેખ પણ કર્યો છે. સમાધિ એમનેમ નથી થતી. સમાધિ અમારી અમે રીતિ રિવાજ મુજબ દસનામ ગોસ્વામી સમાજ મુજબ એની પરંપરાઓ હોય છે સમાધિ દેવાની. જ્યારે લોકો ભેગા થયા હોય છે અહીંયા, સમાધિ અમે એકલા દઈ દઈએ એવું નથી. અહીંયા એટલા લોકો હતા, બાપુની સમાધિ દીધી અને એ લોકોએ બધાએ પણ પબ્લિકે, જુનાગઢની પબ્લિકે જોયું પણ છે કે ભાઈ સમાધિ કઈ રીતના દેવાય અને ત્યાં કેટલી સમાધિ છે, બધું જોયું છે. તો આની અંદર હું તો એવું ઈચ્છું છું કે ભાઈ આ તનસુખગીરી પરિવાર છે એમને ન્યાય મળવો જોઈએ અને એના પરિવારજનોને ગાદી ઉપર બેસાડવા જોઈએ. બસ આટલી અપેક્ષા છે.
આપણી સાથે આ બાબતને લઈ એક ધારાશાસ્ત્રી પણ જોડાયેલા છે કે જે આ આ પરિવારથી જોડાયેલા છે, સમાજ સાથે પણ જોડાયેલા છે અને પોતે અગ્રણી પણ છે. આપણે એને પૂછીશું કે કઈ રીતની વાત છે. જે બાપુ, આપનું નામ અને કઈ રીતની વાત છે?
મારું નામ દેવગીરી નાગરગીરી અપારનાથી. આ જે બનાવ બન્યો એ બનાવને ત્રીજે ચોથે દિવસે જે હરિગીરી બાપુનું કૃત્ય હતું, પરાણે બળજબરીથી અમારા માલિકીના કબજામાં કરી અને ભીડભંજન મહાદેવની જગ્યામાં જે પ્રેમગીરી બાપુને જે બેસાડવામાં આવ્યા એ બાબતે અમે ફોજદારી ફરિયાદ આપેલી તેજસ ભારતીએ. બીજી ફરિયાદ અત્યારે આખા એ જે મંદિર છે અંબાજી મંદિર, અંબાજી મંદિરમાં તંત્ર એ કયા હિસાબે વહીવટકાર નિર્મા છે એ સમજાતું નથી, કારણ કે અંબાજી મંદિરનો કોઈ વહીવટ નથી. ઓલા અત્યારે કોઈ અંબાજી મંદિરની કોઈ તકરાર નથી. અંબાજી મંદિરમાં અત્યારે નાના પીર બાબા હયાત છે. એક એક જ્યારે મોટા પીર બાબા હયાત ન હોય ત્યારે નાના પીર બાબા તમામ નિર્ણય લઈ શકે છે. આવા સંજોગોમાં કોઈ પણ રીતે જે હરિગીરી બાપુનું જે આવું કૃત્ય છે અને હરિગીરી બાપુએ આ પ્રેમગીરી બાપુને જો બળજબરીથી બેસાડ્યા ન હોત તો જુનાગઢનું પ્રજાતંત્ર એટલું હેરાન ન થાત અને માણસોને સનાતન ધર્મ ઉપરથી લાગણી ઉડી રહી છે. આવા સંજોગોમાં ગમે તેમ કરી હરિગીરી બાપુના આવા કૃત્યને, જ્યારે મહેશગીરી બાપુની વાત આવે, મહેશગીરી બાપુએ એવો જે દાવો કર્યો છે કે ભાઈ ભવનાથ મંદિરમાં હું સંકલ્પ એને કર્યો છે, એ સંકલ્પ એને એટલા માટે કર્યો છે કે હરિગીરી બાપુને નહીં રહેવા દો એટલા માટે કર્યો છે. હરિગીરી બાપુએ બળજબરીપૂર્વક જેવા કૃત્યુ એક નહીં ઘણી જગ્યાઓ પતાવી પડી છે, એમ મહેશગીરી બાપુનું કહેવાનું છે. આવા સંજોગોમાં જે અત્યારે જે કૃત્ય થયું છે એ કૃત્યની સામે મારું એ પણ કહેવાનું છે કે મોટા પીર બાવા જે દેહાંત જે દેહવિલય થયો એનો, એટલે નાના પીર બાવાજી છે, નાના પીર બાવા નાના પીર બાવા હિમાંશુગીરી હયાત છે અને એ તમામ નિર્ણયો લઈ શકે છે. હરિગીરી બાપુએ નાના પીર બાવાને પણ જ્યારે આ સાદર વિધિ કરી ત્યારે એને પૂછ્યું પણ નથી કે ગણ કર્યા નથી. એટલે આવી જો હુકમી સામે યોગ્ય પગલાં તંત્રે લેવા જોઈએ.
જ્યારે વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે ત્યારે ખરેખર આ જગ્યાને સરકારને હસ્તગત કરવી પડી છે. પણ જ્યારે બીજી તરફ જોઈએ તો સોશિયલ મીડિયામાં એવી પણ વાતો ચર્ચાઈ રહી છે, અમુક જે લોકો છે એના દ્વારા એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે તનસુખગીરી બાપુનું ખરેખર દેહાંત થાત નહીં, એની પાછળ હોસ્પિટલના ડોક્ટરો જવાબદાર છે. અનેક તર્ક વિતર્કોની વાતો થઈ રહી છે. બાપુ, કઈ રીતે જુઓ છો કે ખરેખર તનસુખગીરી બાપુનું દેહાંત થયો છે એની પાછળનું કારણ શું છે? શું એનું મર્ડર કરવામાં આવ્યું હતું કે આજે પાંત્રીસ ડોક્ટરોની ટીમ હતી, ગોકુલ હોસ્પિટલ છે, એ કી જવાબદાર હતી?
અરે ભલા માણસ, એનું મર્ડર કરવામાં આવે? એક માણસ ગોકુલ હોસ્પિટલમાં દાખલ છે, સૌરાષ્ટ્રમાં પ્રખ્યાત હોસ્પિટલ છે, ત્યાં પચાસ પચાસ ડોક્ટરો સેવા આપે છે. અને હમણાં જ દુષ્યંતગીરી એને બધાએ વાત કરી કે જેના એના અંતિમ શ્વાસ જ્યારે લીધા ત્યારે કાયમી ધોરણે તનસુખગીરી બાપા રહેતા કિશોરસિંહ ચૌહાણ, દુષ્યંતભાઈ, નાના પીર બાબા છે, એમના વહીવટ કરતા યોગેશભાઈ અને બીજા અમારા જ્ઞાતિના ઘણા બધા માણસો ત્યાં હતા. અને અંતિમ શ્વાસ જ્યારે બાપુએ લીધા ત્યારે ડોક્ટરો પણ ત્યાં માથે હતા અને આ લોકો પણ સાથે હતા. તો એનું મર્ડર કેવી રીતે? કોણ કે એનું મર્ડર થયું? શરમ નથી આવતો કે ડોક્ટર કઈ મારી નાખે? ડોક્ટરની પાસે જાય તો ડોક્ટર હું ડોક્ટરને કોઈ મરવી નાખે? અને અમે અમે હું અમે શું કરીએ? અમે ત્યાં જઈ અને ડોક્ટરે અમને છેલ્લી ઘડીએ જ્યારે ઊભા રાખ્યા, અમને ડોક્ટરની પાસે છેલ્લી ઘડીએ અમે ઊભા હતા ત્યારે એના અંતિમ શ્વાસ ગયા ત્યારે આ યોગેશભાઈની બધા હાજર હતા. આવા સંજોગોમાં એની ઉપર આવો વાહિયાત આક્ષેપ માત્ર ને માત્ર બધાને ભ્રમિત કરવા માટે મૂકવામાં આવ્યો છે. એટલે બાપુનું મૃત્યુ કુદરતી એનું આયુષ્ય હતું એટલું જીવા છે. ડોક્ટરોની સારવાર ચાલુ હતી, અંતિમ શ્વાસ લીધા ત્યારે એના સેવકો અને એના ચેલા એ બધા હાજર હતા.
જે રીતે વાત કરી કે ભાઈ અંતિમ શ્વાસ લીધો ત્યાં સુધી બધા હાજર હતા, એ સેવામાં આપણી સાથે જે દુષ્યંતભાઈ જોડાય એ પણ ત્યાં હાજર હતા. આપણે એમને પૂછશું, દુષ્યંતભાઈ, શું વાત હતી જ્યારે હોસ્પિટલમાં તમે હાજર હતા, કઈ રીતની વાત હતી?
હોસ્પિટલમાં જ્યારે હતા તે અમે બાપુને લઈ ગયા કારવે એવી રીતે, ત્યારે બાપુને પછી ડાયરેક્ટ એડમિટ કરી દીધા હતા એવી રીતે, બધી સારવાર વ્યવસ્થિત જ ચાલતી હતી એવી રીતે.
તમારા અને બાપુ વચ્ચેના સંબંધો કેવા હતા?
બાપુ અને અમારા મારા મોટા બાપુ છે, પણ એને એવું કોઈ દી રાખ્યું જ નતું એવી રીતે. અમને બચપનથી એવી રીતે બાપુ એ નાનાથી મોટા કર્યા એવી રીતે, જેમ ગુરુ શિષ્ય વચ્ચે પરંપરા ઓલું હોય એવી રીતે વ્યવહાર, એવી રીતે બાપુને અમારી જોડે, બાપુ જોડે હું રહેતા કારવતા એવી રીતે. પછી બાપુની અમુક ઉંમર થઈ ગઈ હતી એવી રીતે, એ બાપુને હું નવડાવતો, એમને કપડાં પહેરાવતો એવી રીતે, પછી એમને પાવડર શરીરે લગાડતા, એમનું માથું ઓરાવી દેતો અને અમે બધા જોડે જ હતા એવી રીતે. હું ત્યાં મંદિર અમે સૂતા કારવતા, સવારે આરતી પૂજા કરતા. પછી કિશોરભાઈ છે, અમે બધા જોડે જ એવી રીતે હતા અને બધું કરતા, અમે એવી રીતે જ હતા. અને બાપુ અત્યારે એ અમને અંદરથી એક દુઃખ, કોઈ દી અમને બાપુ ખીજાણા નથી, કાંઈ નહીં. બસ અમે કઈ બાપુ ગિરનાર જવું તો કે હા જાઓ છોકરા, નીચે રહેવું તો અમે જેમ કહીએ બાપુએ કોઈ દી અમને ઓલું બીજું નથી કર્યું એવી રીતે. તો અત્યારે અમને એ સાંભળી તમે બાપુનું નામ લો ને તો આમ અંદરથી રોવું આવી જાય છે એવી અમારે આમ કરવું અને એમ થાય કે અમારી ઉપર આભ ફાટ્યો, હવે અમારા પરિવારનું શું એવી રીતે. અત્યારે લગીને બાપુ હતા તો અમારે વાંધો ન, અત્યારે ઓલા સાહેબ ઓલા સાહેબ માં જ્યાં જ્યાં અમારે હાથ જોડીને આમ કરવું પડે છે, અમને બહુ ઓલું થાય છે કે અત્યારે લગીને અમારે બાપુ હતા અત્યારે લગીને કોઈ આગળ લાંબો હાથ કે એવી રીતે કઈ કર્યું નતું એવી રીતે.
જે રીતે જગ્યાની વાત કરીએ તો આ કઈ ફકડની જગ્યા કહેવાય છે, એક પરંપરા હોય છે, સાધુઓની વચ્ચેની આ પરંપરા છે. શું લાગે છે તમને પરંપરાને શું કહો છો તમે?
નહીં, પરંપરા વાત તમારી સાચી છે એવી રીતે કે ભાઈ ગુરુ શિષ્યની પરંપરા છે એવી રીતે ફકરની છે, પણ હું એવું પણ કહેવા માંગુ કે ભણે ભવનાથ છે, અન્ય કોઈ બધા જગ્યાઓ છે એવી રીતે ઘણા પણ સંસારી છે, પણ એ પણ એવી રીતે સંસાર ત્યાગ કરીને પછી પણ ફકડ થઈ શકે છે એવી રીતે, અને પોસિબલ છે ઘણી જગ્યાએ એવી રીતે, ઘણા બહાર નથી પાડતા, બાકી આપણે બધાને ખબર જ છે એવી રીતે કે ભાઈ કોઈ સંસારી છે તોય પણ ફકડ એવી રીતે થઈ ગયા છે એવી રીતે, અને ઘણા તો ફકડ થઈને પણ એવી રીતે કરે છે એવી રીતે, પછી કેવી રીતે બધું તમે પણ સમજી શકો છો એવી રીતે એમ.
તો શું લાગે છે, થવું જોઈએ કે કેમ?
નહીં, એ તો છે જ ને, જો આપણે સંસારી હોવા છતાં એવી રીતે જો જગ્યા ને બધું મળતું કાઢું તો સારું જ છે ને. અન્ય કોઈ આ સાધુના બીજાના વિડીયો વાયરલ થાય છે એવી રીતે બધા જોવો જ છો એવી રીતે, અને આ એક કહેવાય તો ખરી કે ભાઈ એમના પરિવારનો જ છે એવી રીતે, પણ બાપુ પણ કહેતા એવી રીતે કે ઘણો ટાઈમ પહેલા એવી રીતે આપણા પણ પરિવારના એવી રીતે હતા બધા એવી રીતે, એવી રીતે સંસારીમાં થઈ શકે છે એવી રીતે. બાપુ પણ કહેતા એવી રીતે કે સંસારી હોય એમાંથી ફકડ થઈ શકે છે એવી રીતે એમ.
મિત્રો, હાલમાં તો આ જગ્યાના વિવાદ ઉપર અલ્પવિરામ લાગી ગયો છે. જે રીતે વાત કરીએ જુનાગઢના અંબાજી મંદિરની, તો હાલમાં આ જગ્યાને સરકાર દ્વારા હસ્તગત કરી લેવામાં આવી છે. ભીડભંજન મહાદેવનું મંદિર છે, એના પર પણ સીલ મારી અને સરકાર દ્વારા હસ્તગત કરી લેવામાં આવી છે. એટલે હાલ આ વિવાદને અલ્પવિરામ લાગ્યો છે, પણ આ વિવાદનો અંત નથી. ખરેખર બધી તરફથી જોઈએ તો અલગ અલગ પ્રહારો થઈ રહ્યા છે, સામસામા અલગ અલગ શસ્ત્રો ઉગામી રહ્યા છે, શાબ્દિક પ્રયોગો થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક રાજકીય લોકો પણ આ વાતમાં આવી રહ્યા છે. હવે આગામી દિવસોમાં શું થશે એ તો જોવાનું રહ્યું. ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.